ત્યાં વેચાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય જાય.
તો કૃષ્ણ પરમાત્માને હું વાત કરતો એ ગોકુળની માટી યાદ છે, સુભલા દેવીના કેળાની છાલ યાદ છે, વિદુરજીની ભાજી યાદ છે, અને મારા વાલાને શબરીના બોરનો સ્વાદ યાદ છે. આપણે બધા કથા જાણીએ છીએ. ત્યારે વર્ષોથી બાપુ યુવાનીમાં શબરી પોતાના ઘરેથી નીકળી ગયા હતા અને ફરતા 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 ફરતા.